કારેલીબાગના પીઆઈ, પીએસઆઈ અને આઠ કોન્સ્ટેબલ સસ્પેન્ડ. પોલીસ કમિશનર દ્વારા સમગ્ર ઘટનાની ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી સોંપવામાં આવી હતી. ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની ઘાતકી હત્યાના પગલે કારેલીબાગ પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. પોલીસની હાજરીમાં કમિશનર દ્વારા તે સમયે બે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, જ્યારે આજે એક પીઆઈ, એક પીએસઆઈ અને સાત કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દેવાતા પોલીસ તંત્રમાં સન્નાટો છવાઈ ગયો છે. ગત રવિવારે નાગરવાડા નવી ધરતી વિસ્તારમાં થયેલા ઝઘડાના લોહિયાળ પડઘા મોડી રાતે સયાજી હોસ્પિટલમાં પડ્યા હતા. નાગરવાડાના માથાભારે બાબર પઠાણે સયાજી હોસ્પિટલની કેન્ટીન પાસે ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની છરીના ઉપરા છાપરી ઘા ઝીકી હત્યા કરી હતી. હત્યા સમયે સ્થળ પર પોલીસ હાજર હોવા છતાંય બાબર પઠાણે છરીના ઘા ઝીકી દીધા હતા. આ ઘટના બાદ કારેલીબાગના કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ અને એલઆરડી હિતેન્દ્રકુમારને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. આ ઘટના પછી પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી શરૂ કરવામાં આવી હતી. ડીસીપી પન્ના મોમાયાએ તપાસ કરી રિપોર્ટ સુપ્રત કર્યો હતો, જેમાં ઘટના માટે કોણ જવાબદાર હતું, કોની શું ફરજ બેદરકારી હતી તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ ધ્યાને લીધા પોલીસ કમિશનર દ્વારા કારેલીબાગના સેકન્ડ પીઆઈ કે એસ માણિયા, પ્રોફેસર પ્રો પીએસઆઈ કેડી પરમાર, એએસઆઈ મનોજ સોમાભાઈ, પ્રવીણકુમાર સેતાજી, હેડ કોન્સ્ટેબલ જયદેવભાઈ રમેશભાઈ, જયદીપભાઈ જશવંતભાઈ, અર્જુનભાઈ ઈશ્વરભાઈ, ગોવિંદભાઈ ખેમાભાઈ, લોકરક્ષક રાકેશ નટવરભાઈ તથા ભરતભાઈ રણછોડભાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. TV eighteen news, Vadodara.